નમસ્કાર બીટીવી ન્યુઝ પર સમાચારો સાથે હું છું વિની સુરત સમાચાર રાજ્યમાં બાળકોમાં વધતી ચિંતાજનક બની રહ્યું છે હુમલો કર્યો વિસ્તારમાં પંદર વર્ષીય સગીરે કર્યો જીવલેણ હુમલો નવાગામ પટેલ પડિયામાં શાળાએ આવતા દસ વર્ષીય બાળક પર હુમલો કર્યો અને શેરીમાં બેઠેલા ત્રણ શખ્સોએ બાળક સાથે દાદાગીરી કરી હતી સગીરે છરીના ઘર જીકી દેતા બાળકને પગમાં ઈજા થઈ અને બાળકની માતાએ ઘટના અંગેના પિતાએ સગીરના પરિવારને કરી હતી ફરિયાદ ફરિયાદ કરવા ગયેલા બાળકના પિતા પર સગીરે છરીથી હુમલો કર્યો હુમલામાં બાળકના પિતાને સામાન્ય ઈજા પહોંચી અને બાળકના પિતાએ દિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તો પોલીસે તપાસ કરીને ઉંમર માં સગીરો કેમ ખોટી રાહે ચાલતા જોવા મળી રહ્યા છે चक्कू मारा फिर उसने घर पे आके अपने मम्मी को बताया कि मम्मी मेरे के साथ ऐसा ऐसा हुआ फिर उसके मम्मी बापे की और लड़कों को बोला क्यों चक्कू मारा आपने बोले वो उन लोगों ने बोला गलती से मार दिया हाँ फिर जान दे भाई फिर मैं सत्रह तारीख को फिर मेरे औरत बच्ची को लेने गई पाँच छह बजे फिर वो बोले अपने घर पे क्यों बताया अपने पति को आपको देख लेंगे फिर जैसे ही मेरी औरत का मेरे को छह बजे फोन आया कि वो मुझे मिले और ऐसा धमकी दे रहे आपको देख लेंगे फिर सत्रह तारीख को मैं साढ़े छह पौने सात बजे कैमरा चेक करने गए वहां पे वो लोग आए बोले क्या कर रहे हो मतलब कैमरा चेक करो भाई मारा मैं लड़के को बोले मुझे हमला कर दिया से आ रहा था मेरा मेरा तो मेरे साथ दो, दोस्त थे और हम तीन जन आ रहे थे तो आधे रास्ते में उ, उनके पास चाकू था उन्हें हिसाब पीछे चाकू छुपाया था तो हम तीन दोस्त आ रहे थे हम हमारे पहले बहुत बच्चे गए और हम तीन आए थे हम हम तीनों में से भी मेरे को ही पकड़ा और चाकू मारने लगे मेरे को मेरे तो वो बोले तू हमको गाली दे रहा था मैंने तुझको हम रोज परेशान करेंगे मैंने कौन कौन है वो बच्चा मेरे को मालूम नहीं लेकिन मैं उसको रोज देखता हूँ क्यों वो वही गली में बैठता है डिंडोरी पुलिस स्टेशन में एक बॉडी ऑफेंस ऑफेंस रजिस्टर हुआ है उसमें तारीख 15 नवंबर को एक लड़का था उसकी उम्र दस एक साल की उसकी उम्र थी और वो स्कूल से वहां से निकल के अपने घर पे जा रहा था तो बीच में दो तीन लड़के उसको मिले और उसको आ, आ, उसको हैरान किया उसको परेशान किया और उसको मारने की कोशिश की तो वो लड़का वहां से भाग के अपने घर पे चला गया उसके बाद में उसने पेरेंट्स को बात की तो दो तीन लड़के मुझे हैरान कर रहे थे तो उनके जो तो पेरेंट्स है वो वेरीफाई करने के लिए कि वो जगह पे गए तो वहाँ पे सीसीटीवी कैमरा लगा था तो सीसीटीवी की फुटेज वो चेक करने लगे तब ये जो लड़के थे जिसके साथ ये बोला चाली हुई थी उसके जो रिलेटिव है उन्होंने ये जो फरियादी है यानी जो दस साल का लड़का था उसका उसके फादर उसके साथ बुलाचाली की और उनको उनको नाइफ के नाइफ से उन पर हमला किया तो तीन आरोपी में से दो के नाम क्लियर हुए हैं इसमें से एक जुए निकला है और ये जुए का एक मामा वो भी एक आरोपी निकला है तो वो आरोपी का नाम है सिद्धार्थ नारायण भामरे राजकोट में दा, आ दादा मंदिर मीयान सा राजकोट थी आ समाचार ग्रीनलैंड चौकड़ी पास मंदिर में महंत सांप राखता था વન વિભાગે મંદિરના મહંત મનુ દુતરેજિયાની ધરપકડ કરી છે મહંત મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓને સાપ બતાવતા હતા નાગ દેવતાના મંદિરના નામે સોશિયલ મીડિયામાં પ્રચાર પણ કરતા હતા નાગનું ઘર હોવાનું કહીને વિડીયો મૂકતા હતા વન વિભાગે મહંતની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને સ્થાનિકોએ ચાલીસ વર્ષથી પણ જૂનું મંદિર હોવાનું કહ્યું છે

આવ્યા તા પાણીનું પૂછ્યું એટલે એ પછી દરવાજો કરી તો બંધ ને વાત કરી કે ભાઈ અહીંયા તો અમને આ રીતથી છે અમારા મળ્યા છે એટલે અમે આ રીતથી આવ્યા છે બાપુ કે કાંઈ વાંધો નહીં એટલે એમ તો કીધું કે તમારે આવવું હોય તો ભલે તો બાપુ કે ના ના મારા દાદા કી છે હું આવીશ એટલે દાદા ત્યાં ગયા અને લઈ ગયા અમારે ચાલીસ વર્ષથી આ મંદિર છે અને અમારું આસ્થાનું કેન્દ્ર છે ખાસ કરીને અમારે અહીંયા કોઈ પણ જનાવરની અમને કોઈ જાતની રંજાડ જ નથી અમારે બાજુમાં બધું

તો અમે સોસાયટી વાળા તો પ્લોટ આપીને મંદિર બનાવવાનું કહેતા પણ બાપુએ એ જમીન લઈને મંદિર બનાવ્યું છે કોઈ એવું નથી કે લતાવાળાના ફાળ કરીને મંદિર બનાવ્યું છે બાપુ આ રાપડા ઉપર પ્લોટ લઈને મંદિર બનાવેલું છે ચોક્કસથી જે પ્રમાણે સ્થાનિકો છે તેમને શ્રદ્ધા છે શું કે શું જે પ્રમાણે કાર્યવાહી કરી છે ફોરેસ્ટ વિભાગે હવે નો થવી જોઈએ ને કાર્યવાહી કાર્યવાહી રહીને જે એનામાં જે આવતું તો એ લોકોએ કર્યું બરોબર અને વર્ષ વિગ એને ઉપર થી આવ્યો એટલે એને આવવું જ પડે એટલે એ આવ્યા એને કાર્યવાહી કરીએ દાદાનું આ પાંચ લઈ જાય પછી આવશે એવું કઈ નથી કે ક્યાંય લેવા જવું અમે અહીંયા પાંચ લઈ જાય તો પછી આવશે ઈ તો એની રીતે આવવાના જ છે કે એની રીતે જ આવે છે એ રીતે જ આવે છે એની રીતે આવે છે અહીંયા નાગ પંચમી ને વાસંગી દાદા સાત સાત આવે છે એ ચાર પાંચ થી રોકાય પાછા એની રીતે વહી જાય એ કોઈને કાંઈ રંજાતા નથી કોઈને કાંઈ ડસતા નથી અમારું અવડું છોકરું ગમે ત્યાં લતામાં નીકળ્યા ત્યાં ઉપાડીને સીધા લઈ આવે બાપુ દાદા નીકળ્યા તો કે વાંધો નહીં કે રાખી દો બસ અને ક્યાંય ક્યાંય લેવા નથી જતા એની રીતે આવે ને એની રીતે જાય નાના મોટા સ્વરૂપમાં ઘણા છે ચોક્કસથી જે પ્રમાણે લોકો છે સ્થાનિકો છે શું કહેશો તમે કારણ કે વર્ષો જૂનું આ મંદિર છે અહીંયા તમે દર્શન કરવા આવો છો હા દર્શન કરવા આવી પૂરેપૂરી શ્રદ્ધા નાના બાળકને કોઈ સ્થાનિકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે તમે પણ આવ્યા છો તમે અહીંયા દર્શન માટે આવો છો કેટલી શ્રદ્ધા કરાવો છો સાહેબ અમારે અહિયાં ચાલીસ વર્ષથી આ મંદિર છે અને મારે ઓછામાં ઓછા વીસક વર્ષ થઈ ગયા હું ડેલી સવારે ઊઠીને નહીં રોજ દર્શન કરવા અમે આવીએ છીએ અને ઘણી સંખ્યામાં દાદા હોય છે દર્શન કરીએ છીએ બાકી અમારા આખી સોસાયટીમાં કોઈ જાતનું કોઈને એનાથી નુકસાન નથી અને ગમે ત્યાં ગમે ત્યારે દાદા નીકળ્યા હોય ત્યારે હાલ ગમે નાનું છોકરું પાંચ વર્ષનું બાળક પોતે લઈ આવી ત્યાં મૂકી જાય મંદિરે બાપુ ક્યાંય લેવા જતા નથી કે ક્યાંયથી લઈ આવતા નથી પણ આખી સોસાયટી વન વિભાગ અમારે બાજુમાં તળાવ છે તળાવના હિસાબે બધી આવતા હોય એટલે અમે અહીંયા મૂકી જાય લતાવાળા ગમે ત્યાં ગમે ત્યાં હોય ને તો અહીંયા આવીને મૂકી જાય છે એ કાર્યવાહી કરી યોગ્ય છે ફોરેસ્ટ વિભાગે કારણ કે તમે પણ શ્રદ્ધા આસ્થા સાથે જોડાયેલી વાત છે જે કાર્યવાહી ફોરેસ્ટ વિભાગે કરી એ લોકોને ઉપરથી ગાંધીનગરથી બીબીસી ન્યૂઝ વાળા ચેનલ વાળા આવ્યા હતા અહીંયા એ ચેનલ વાળાએ એવું કીધું કે ભાઈ આટલી બધી અહીંયા સાપો કેટલા આપવાની સંખ્યા છે તો તમે

પણ એક આવવાના જ છે તો અમને વિશ્વાસ છે શ્રદ્ધા અને વિશ્વાસ પૂરેપૂરો છે કે એ અહીંયા રહેશે જ જે પ્રમાણે સ્થાનિકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે કારણ કે જે આસ્થા સાથે જોડાયેલી વાત છે અને જે પ્રમાણે ફોરેસ્ટ વિભાગ દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી છે કારણ કે ચાલીસ વર્ષ કરતા જૂનું મંદિર છે ને ત્યાં જ આ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે કેમેરામેન જૂને જફાઈ સાથે ભાવેશ સંદર્ભમાં બીટીવી ન્યૂઝ રાજકોટ

સુરત સમાચાર સુરતમાં પોલીસની નિષ્ક્રિય સામે કોંગ્રેસ સક્રિય થઈ છે બુટલેગર રેડ કર્યા પછી પોલીસ વિભાગ પર ગંભીર આરોપો લગાવ્યા છે જાણ કરવા છતાં પોલીસ ન આવી હોવાનો આરોપ લગાવ્યો પોલીસ અને બુટલેગરો વચ્ચે સાંઠગાઠ હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે જાણ કરવા છતાં પોલીસ ન આવી હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કોંગ્રેસ કોંગ્રેસ કાર્યકર્તાને જોઈને બુટલેગરો ત્યાંથી ભાગી ગયા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે પૂર્ણા વિસ્તારની આ ઘટના છે કોંગ્રેસ કાર્યકર્તાને જોઈને બુટલેગર ત્યાંથી નાથી છૂટ્યા એના દ્રશ્યો પણ સામે આવ્યા છે તો આજ મુદ્દે ચર્ચા કરવા માટે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલભાઈ અમે કોંગ્રેસ કાર્યાલય પર હોય છે કેટલાક લોકો અમને કોંગ્રેસ કાર્યાલય પર આ બાબત ફરિયાદ લઈને આવતા હોય છે સો નંબર પર કમ્પ્લેન કરી છે પણ કોઈ અહી આવતું નથી ને આવે તો પણ થોડી વાર ઉભા રહી બધાને ભગાવી દે છે ને પછી પાછું ફરીથી ચાલુ રહી જાય છે એટલે આ બાબત સર અમે સાત દિવસ દસ દિવસ પહેલા

અમે ગઈકાલે હું ગઈકાલે ત્યાં પહોંચ્યો ને પછી ત્યાંથી મેં મેં જાતે સો નંબર પર ફોન કર્યો એકસો નંબર પર પણ દસ મિનિટ સુધી કોઈ પોલીસ દસ થી અડધો કલાક સુધી કોઈ પોલીસ ત્યાં આવી નહીં મારા ફોન મેં કંટ્રોલ રૂમમાં લખાયું પબ્લિક ની સામે પબ્લિક પાસે ફોન કરાયો મેં જાતે ફોન કર્યો પછી અમારી આજુબાજુ જયારે પબ્લિક બહુ ખૂબ જમા થઈ ગયું ત્યાર પછી અમે એ વિસ્તાર એ દારૂના અડ્ડા ઉપર અમે લોકોએ ચડાઈ દોડી પછી નશાબંધી બંધ કરો દારૂ ગદ્દો બંધ કરો એમ કર્યું એટલે ત્યાં વેપારી દારૂ વેપારીઓ બધો માલ સામાન મૂકી ભાગી ગયા અચ્છા તમે જ્યારે રેડ પાડી એના પછી પોલીસ ત્યાં તમને દેખાય પોલીસ તરફથી કોઈ ફોન કે કોઈ પણ મેસેજ તમને આવ્યો અમારી પર ત્યાર પછી એ સાદા ડ્રેસમાં પોલીસો આવ્યા ત્યાં ને કોઈ પણ જાતનું પંચનામું કર્યા વગર ત્યાંથી માલ દારૂ બધું લઈ ગયા ને પબ્લિક ખુબ હતું ને થોડું

કોંગ્રેસના કાર્યકર્તાએ જણાવ્યું કે તેમને અવારનવાર ફરિયાદ પણ મળતી હતી એમને દસ દિવસ પહેલા પોલીસ કમિશનરને રજૂઆત પણ કરી હતી પરંતુ કોઈ પણ પગલા ન લેવામાં આવ્યા અને આજ પરિસ્થિતિને જોઈને કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે પોલીસ અને બુટલેગરો વચ્ચે સાઠઘાટ છે એટલા માટે આવા દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે ગુજરાતની અંદર દારૂના અડ્ડા પર કોંગ્રેસે રેડ પાડીને આ ખુલાસો કર્યો છે હવે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે તો જાણ કરવા છતાં પણ પોલીસ ન આવી હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે રેડ કર્યા પછી પણ કોંગ્રેસે પોલીસ વિભાગ પર ગંભીર આરોપ લગાવ્યા અને કોંગ્રેસ કાર્યકર્તા સાથે જ્યારે વીટીવી ન્યૂઝે વાતચીત કરી તો તેઓએ પણ જણાવ્યું કે ખાસા ટાઈમથી પબ્લિક જે છે સ્થાનિકો જે છે તે કોંગ્રેસ કાર્યાલય પર આવીને ફરિયાદો પણ કરતા હતા કે આવા દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે પરંતુ કોના પરમિશન થી કોની પરમિશન થી આવા દારૂના અડ્ડાઓ થી પ્રાપ્ત થઈ રહ્યા છે મહેસાણાના વિસનગર પોલીસ સ્ટેશનમાં આરોપી સાથે ઝપાઝપી નો મામલો સામે આવ્યો છે પોલીસની હાજરીમાં મહિલાઓએ આરોપી પર હુમલો કર્યો છે હત્યાના પ્રયાસના આરોપી પર ફરિયાદી પક્ષની મહિલાઓનો હુમલો रोषे महिलाओं आरोपी पर हमलों करता पुलिस पुलिस एक्शन मोड में आ गई महिलाओं ने दूर कर आरोपी ने सुरक्षित स्थड़े गया तो रोषे भराय महिलाओं आरोपी पर हमलों करता पुलिस पर एक्शन में आ गई पुलिस महिलाओं ने दूर कर आरोपी ने सुरक्षित सड़े લઈ ગયા આ ઉપરાંત મહેસાણાના વિસનગરમાં પોલીસ સ્ટેશનમાં આરોપી સાથે ઝપાઝપીનો મામલો સામે આવ્યો છે અને પોલીસની હાજરીમાં જ મહિલાઓએ રોષ ભરાઈને આરોપી પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હત્યાના પ્રયાસમાં આરોપી કેદ છે પોલીસ પકડમાં છે અને તમામ મહિલાઓ રોષે ભરાયા હતા વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે સુધીર મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી ગઈ પોલીસની હાજરીમાં આરોપી પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો どうぞ。 મહેસાણાના વિસનગર થયેલ પોલીસ સ્ટેશનમાં ચોંકાવનારી ઘટના સામે આવી હતી અને પોલીસની હાજરીમાં જ મહિલાઓ આરોપી પર હુમલો કર્યાનો વિડીયો વાયરલ થયો હતો અને હત્યાના પ્રયાસમાં આરોપીઓ પર ફરિયાદ પણ થઈ હતી અને પક્ષની મહિલાઓ પણ ત્યાં આગળ જ તૂટી પડી હતી અને પોલીસે મહિલાઓને દૂર કરી અને આરોપીઓને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે હાલ તો અને પોલીસ સ્ટેશનની સુરક્ષા સામે અનેક સવાલો ઉભા થાય છે મકાન નો ભાગ ધરાશય થતા કાટમાળ નીચે કામદાર દબાઈ ગયો ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન કરીને કામદાર ને મકાન ઉતારી લેવાની કામગીરી દરમિયાન દુર્ઘટના ઘટી વેજલપુર પારસીવાડા વિસ્તારમાં દુર્ઘટના બની છે મકાન ઉતારી લેવાની કામગીરી દરમિયાન આ દુર્ઘટના ઘટી છે કાટમાળ નીચે એક કામદાર દબાયો હતો જેને રેસ્ક્યુ કરવામાં આવ્યો છે વેજલપુર જિલ્લાના મોટા સોટા ગામે પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે પીજીવીસીએલ બેદરકારીથી ખેડૂતોના ખેતરમાં પશુઓનો ચારો પડીને ખાક થઈ ગયો ખેતરમાં વીજપોલમાંથી જીવતો તૂટી પડતા આગ લાગી ખેતરમાં સંપૂર્ણ ઘાસચારો બળી જતા ખેડૂતને મોટું નુકસાન થયું છે ભૂતકાળમાં પણ આવી ઘટના ઘટી હોવાનો દાવો કરવામાં આવ્યો છે વર્ષ બે હાજર એકવીસ માં પણ વિજપોલમાંથી તાર તૂટી પડ્યો હતો અને ખેતરમાંથી વીજ થાંભલા માટે અનેક રજૂઆત કરવામાં આવી નથી કોઈ કાર્યવાહી કરવામાં તાર તૂટી પડ્યો હતો અને દુર્ઘટના ઘટી હતી ખેતરમાંથી વીજ થાંભલા હટાવવા માટે અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતો રોષે ભરાયા છે વધુ વિગતો સાથે સંવાદદાતા અશોક આપની સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે અશોક આ ઘટનાને લઈને શું વધુ વિગતો જેટલી સૂકી જુવાર ની હતી તે સળગી ગઈ હતી ખાસ કરીને વાત કરવામાં આવે તો આસોટા ગામે ભૂતકાળની અંદર બે હાજર એકવીસ માં આ જ જગ્યા પર એક જીવતો તાર તૂટવાથી એક નિર્દોષ યુવતી નો પણ જીવ ગયો હતો આતોટા ગામના ગ્રામજનો જણાવી રહ્યા છે કે અવારનવાર પીજીવીસીએલ ને જાણ કરવા છત્ર આ તંત્ર ક્યાંક ને ક્યાંક આડા કાન કરે છે ત્યારે આવા માથા વરસ માં માવઠા ખેડૂતો માન ઉભા થયા છે ત્યાં તો પડ્યા ઉપર પાટુ જેવી સ્થિતિ ખેડૂત અત્યારે છે જી વિની જી અશોક આભાર સમગ્ર માહિતી બદલ જામનગરના ધોલમાં બસ અને ટ્રક વચ્ચે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે ટ્રક ચાલકે અચાનક વળાંક લેતા અકસ્માત થયો ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ રાહતના સમાચાર તો ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે જામનગર રાજકોટ હાઈવે પરોલ નજીક અકસ્માત સર્જાયો હતો જેમાં જે ટ્રક અને બસો જે અકસ્માત સર્જાતા બસે પલટી મારી જતા બસ માં મુસાફરો ને ઈજા પહોંચી હતી જે વિગતો મળી રહી છે અનુસાર છે ઈજા પહોંચી આઠ લોકોને ગંભીર ઈજાઓ પોચતા જામનગર સીસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે જ્યારે અન્ય લોકોની સામાન્ય ઈજા હોવાથી સારવાર આપી રજા આપવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે